નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Khedut Jankari YouTube ચેનલમાં. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલે ચોમાસાના આગમનને લઈને આગાહી કરી છે. પંદર જૂન બાદ સમગ્ર રાજ્યમાં વરસાદનું જોર વધશે. આજે તેર તારીખે કયા કયા જિલ્લામાં ભારે વરસાદ થશે આ તમામ માહિતી વિશે વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો. હવામાન વિભાગની આગાહી અનુસાર રાજ્યમાં મધ્યમ વરસાદની શક્યતા છે. પશ્ચિમી પવનો અને ભેજને લીધે હળવા વરસાદનું અનુમાન લગાવવામાં આવ્યું છે. દક્ષિણ ગુજરાતના જિલ્લામાં છૂટાછવાયા વરસાદના એંધાણ છે, તો સૌરાષ્ટ્રના વિવિધ જિલ્લામાં પણ હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. જોકે હાલમાં ગુજરાત પર કોઈ સિસ્ટમ સક્રિય નથી, તો પણ મધ્યમ વરસાદના એંધાણ દેખાઈ રહ્યા છે. દક્ષિણ ગુજરાતના તાપી, નવસારી, વલસાડ, ડાંગ તેમજ દમણ અને દાદરા નગર હવેલી સહિતના વિસ્તારમાં હળવા વરસાદની શક્યતા સેવાઈ રહી છે, તો અમરેલી, ભાવનગર, ગીર સોમનાથમાં પણ હળવા વરસાદના એંધાણ છે. હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આગાહી અનુસાર તેર જૂનથી રાજ્યમાં ચોમાસાનું આગમન થશે. દક્ષિણ ગુજરાતમાં છવ્વીસ જૂનથી ગાજવીજ સાથે વરસાદ પડશે. આંધી તુફાન સાથે છૂટોછવાયો વરસાદ પડી શકે છે. હવામાન વિભાગ દ્વારા આપેલા નકશા મુજબ તેરમી તારીખે અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, રાજકોટ, જુનાગઢ, દીવ, ભરૂચ, વડોદરા, પંચમહાલ, દાહોદ, સુરત, નર્મદા, છોટાઉદેપુર, સુરત, તાપી, ડાંગ, નવસારી, વલસાડ, દમણ અને દાદરા નગર હવેલીમાં છૂટાછવાયા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ પ્રકારનો વરસાદ વરસી શકે છે. જો મિત્રો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.